મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
એટલે ભેરુ, આ તો તમારો જેટલો આભાર માનું ને એટલો ઓછો હ.
હા. હા. ચમ?
તમે આજ તો મને ટર્બો લઈ આલ્યો.
એ તો લઈ આલવું પડે કે યાર, ભાઈ બંધ નહીં યાર મારા તમે.
તમે હોય ને હંગાત મારા, તો તમે મને હેલિકોપ્ટર લઈ આલો.
હા હા. ના ના યાર, હેલિકોપ્ટર નહીં જોતું મારે યાર.
હમ
હા, પણ તમે અંગાત છો એટલે મારા આવી યાર બધું એ.
હા, તમે આ તો મને ટર્બો લઈ આલ્યો, મને મજા આવી, આમ દિલ ખુશ થઈ ગયું મારું એમ.
તાણ ચાલુ ખાઈ ખાલી.
લખાયું લખાયું, એક નંબર રાજ્યો.
તાણ
ટર્બામાં કોઈ પ્રોબ્લેમ તો નહીં ને?
કશું પ્રોબ્લેમ નહીં.
ઓ પાછું પાછો આલી દ્યો.
ના ના યાર, કોઈ પ્રોબ્લેમ નહીં. પ્રોબ્લેમ હોય તો ખાલી મને કહેવાનું, તરત પાછો આલી લેવું છે.
હવે પ્રોબ્લેમ બધું નેકા છે ને તો પાછું આલી લે. હું તો જો ચોખ્ખી વાત છે.
કોઈ પ્રોબ્લેમ ના હોય.
ઓ નેકા છે તો ચોખ્ખી વાત છે.
લોચા નહીં યાર. હવે યાર આખી કમાણી એમાં હોય. હવે આવો ખાલી બતાવો, હવે આવો. હા, એનો બેનો શું હાલે ખાલી જુઓ.
હું દેખાવું મને
હવે હવે દેખાવા જ કદાચ.
વળી ગયો, આ તો આમ મોય ગયો.
એ તો વળી તો જાય કે આમ આખો પાછો કરવાનો, આવો આમ આખો પાછો.
એવું આ રીતમાં નહીં કીધું. હા, નામ લખાયું હોય. હે માં, નામ બોમ સારું લખાયું તમે.
ખબર પડે કે યાર
આ બાજ હું બાજ છું એટલે તમે બાજ મેલ્યો ને.
બાજ મેલું મેળવો પડે કે યાર, તઈ બાજ નહીં યાર.
પણ હું તો યાર હું કિંગ છું યાર.
તો કિંગ બી લઈ દેવું કાલ હેડો.
આ બાબા ઓછી જ નહીં
ના ના, કોઈ ઓછી ના હોય,
દબાતું ચમ નહીં યાર?
ના દબાય.
આ શું ગાળી દીધું આળામાં?
અલે યાર, હરખું કમ્પ્લીટ ઊભું કર્યું છે યાર, તો આરામ છે.
કશો વાંધો નહીં, હેડો, એવું તો રવાનું. આ એનું કમ્પ્લીટ છે ને. ભલે હું જબર દેખાઉં છું આમાં તો યાર.
દેખો જ કે યાર, કાચ જેવો આઈનો લાવ્યો યાર તમારા માટે.
લાઈટો બાઈટો
લાઈટો કમ્પ્લીટ.
બરોબર. તે કામ કર, મારા ફોટો જ પાડો યાર, મારા ટરબા હંગાતે.
આજે પાડી દઉં ને,
હા હા, આમ લાગુ છું આ મારો ટર્બો હોય. કેટલી વાર તે આ મારો ટર્બો લાગો છું.
આવી ગયો, જોઈ લો.
આવું પાડ્યું યાર, આવું
અલે યાર, લાઈટ પડી યાર, એવું લાઈટ પડી એટલે એવું થઈ ગયું.
આવો કશો વાંધો નહીં, તો સ્ટેટસ મેળ દેવું કાલ.
તાણ હા,
લેવડો તને હવે બધા બાલાજીમાં બધા બોલાઈ જઈએ.
બોલાવા જ પડી ગઈ યાર.
પેલા તો જાઉં
પેલા બાલાજી પાન નહીં દઉં?
બાલાજી પાસે જવું.
બાલાજી પાન જવું તો બાલાજી પાન જઈએ, તમારે કામ અહીં.
એના તો જો બેઠા છે ખબર હે?
હા
એના નરવા, આખા ગોમના નરવા એરા હી.
હા.
પેલા બોકલા બેઠા છે એર્યા.
ઓહો, એ બધા ચાઈ જવું આપણે યાર.
લેવડજો, જવું તો પડશે ને તારે.
કાઠું કર્યું તમે તો.
કશો વાંધો નહીં, હેડો જઈ આવીએ.
આ એરિયા બળી જશે આપણા પર બહુ બળું એરિયા,
સાચી વાત, બળી જ જવાના છે. આપણે ખાલી આમ નોમ લેવો ને તોય બળી જઈ.
બહુ બળું આપણા ઉપર.
આજ તો ગામમાં જઈને કંટાળી ગયો.
એ સોમા ઓ ભાઈ
અલે અરે નરવાસી બોલો, મર્યાદામાં બોલે યાર. મારું નામ સુમિત છે, નક પથરો મેલે પોઢામાં.
કેવું ન હોય તે ઈમો સોમો કીધું ઈમો બેન વાત કહું
હા, હું હતું બોલો બોલો.
કોઈ અમે જોઈ કે નહીં જતો ચોય
અલે આ કોમ ધંધો ચો મળતો નહીં યાર, શું કરું? વાસો
તાણી એમ નહીં તે આમાં કીધો તો નહીં
બહુ બળી જાય,
ગામમાં જ હતું.
આપણા પર તો બહુ
શું લેવા
બળી જ જવા બળી જ જવાના.
બળી જશે એમ. હું કહેતો તો આ હોય જ હોય, આ નરવા હોય જ હોય, બીજા ના હોય.
એટલે નરવા કરો કયો
સાચી વાત છે, નરવા જ છીએ યાર.
મેં આમ કીધું તું કે બાલોજી નરવા હોય ને એટલે બોકડા જ બેઠા છે એમ.
ત્યાં તો બોકરો બોધેલો એટલે બેસશે અમે.
એટલે
આ બો આ બોકડો કાલ લઈ લેવો છે અહીંથી.
હું તો ધંધા હોય યાર.
એ
આ બોકડો આ બોકડો કાલ હજી ઉઠાઈ લેવાનો.
તમે મેલ્યો
ઓવા
આ
તાકાત બોકરો મેલો.
હા, લઈ લેવું.
બોકડા તો બેસી બેસી તો બધું ઘસી નાખ્યું, આપણું નોમે દેખાતું નહીં મારું.
કાલ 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 જતો રહેશે આ બોકડો.
તમારું નામ ચોકન હતું?
હા, આ નોમ હતું યાર કણ
અને આ બધો બોકડો તો હુકાઈ ગયો હતો.
બે બે
એટલે આ તો યાર પહેલે કોઈ બેહવા યાર
એવું કઈ નહીં ગયો. આ જાઓ છોકરો હે ને બોકરો તોડ તોડ લોખંડ કાઢીને વેચી માર્યો.
એ તમાર જેવો હોય,
હા, તમારે જેવો જ હોય.
તમારી શીખ લીધી હોય ને એટલે આવું થાય. હોય તો વાત કહેવાનું ભૂલી ગયો હું તમને યાર. હું હા ના ટર્બો લાવ્યો હું,
ટર્બો
ટર્બો. હ
તમે એવું લે લાયા ટર્બો?
અરે તો ના લાવીએ
એટલે નવ કે સેકન્ડમાં
નવ
નવો યાર.
નવો લાયા છે
નવ લાયા તે આપડે પેડા
બેટા બેટા
ઓન તો ખાવાની જ વાત કર,
મેં કીધું તું આ લેટવા આ લેટવા આવી યાર.
ખાવાની. અરે તમારે આબુ ચડો ને કે કોઈ નહીં પછી. હું ટર્બો લાવ્યો નવો.
પેડા લેવા પડશે યાર, એ તો નવે જ નહીં ને.
હેડો હાલો
હઈ
હું આવું ચાલશે
હેડો કી યાર યાર
યાર, મને કંટાળો યાર ખાવાનું યાર.
હેડ.
એટલે હેડ એમને મફતના પેડા ખાવા મળે ખાઈ લેજી.
અરે રો ને તમે
હેડો હવે ભીખાજી જોડે જવું હોય ને કશો વાંધો નહીં, હેડો.
ભીખાઈ જોડે જવું પડશે.
આ કૂતરો જબર યાર રંગ કરી છે, કહેવા આવી એવું કરી છે હને.
તમે હેડો કે યાર મારા પેડા ખાવા ઈ.
એ નરવા આવો છો હેડે.
એટલે એ એ એ
એટલે
એ ભારો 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 કરે કયો તમે પેલા એમ કયો.
એટલે હું આમ થેલા ઉકેળો બુકેળો નતા ફેંકતા ને.
તમને કીધું તય આમ ના હેડે એટલે ના આમ ઘેરથી આવ્યો.
આ તો ઉકેળો ફેદી વાત છીએ અમે.
વાત કહું વાત કહું
હા
મને કેવું નહીં ના ગારો રીશે બહુ બોલે આપણા ઉપર.
હા, સાચી વાત છે.
અરે ટેમ્પો લાયા પેડા ખાવાની બુ પેડા
હા, જવાનું પેડા ખાવા લાયા
હેડો કી
લેડો તા
હોય તો લેડો લેડો.
યાર યા એક નંબર પેડા છે. ઓ હેડો જલ્દી કોણ લઈ દઈએ.
અને આ તો હંગાત, આ તો હંગાત છે. હવે હેડો,
માની વગર મજા ના આવે યાર.
હું હંગાત લીધા પછી ક્યારે આવું છું.
યાર વડીલ જ કહેવાય ને.
જબર માણસ છું યાર.
આ પેલા ભીખાજી પા નહીં જવું પડે.
તે ગલ્લો આગળ જ છે કે હેડો.
એ પણ વાપરશી નહીં પાહા.
હા, એ આ એ લોચા એ આપણે યાર બોલી
જલ્દી હેડો કે યાર.
અરે હવે ભીખાજી લેવા જવું પડશે ને, એના પાસે વાપરશી નહીં.
બોલી
લાવજો પેડા લાવજો હાલ તમે.
હજુ તો મેં મુહૂર્ત કરીને પેડા ડાયરેક્ટ.
તે મુહૂર્ત કરી દો તાણી યાર.
હે કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. આટલું ભજન આવડે બે લીટી પર.
એટલે એમ નહીં, તારા તો અમે કોઈ નહીં.
હે
કોણ છે યાર?
હું લેવા આવ્યો કે હેડો પાંચ જણા કોક લેવા આવ્યા છે.
છે
હું લેવા આવ્યો?
હું નવો ટર્બો લાવ્યો,
હા
ખટારો લાય ખટારો.
ખટારો લાવ્યો નવો.
એમાં તો નવાઈ ની ભેંસ નહીં લાયા કોઈ.
અલ્યા એ
એ જ નહીં લાય યાર.
ભેંસ નહીં લાવ્યો યાર.
અંદર જઈને કી આવે એક જણા.
બાલા જજો મોય.
એ પૂછ્યા વગર અંદર નહીં આવવાનું યાર, ચોખ્ખી વાત છે.
વાત કહેવાય વાત.
બોલો હું લેવાનું કે જો જલ્દી ફટાફટ.
કરોજી ખટારો લાય ખટારો.
પણ આજ તો બોલો કે હા ભળાય છે.
હું કીધું મેં હમરોનું
ઓવો ઓવો એ તો વાત સાચી છે, કડવોજી ખાટા મેં કોઈ.
અલે એ ખાટો તો નહીં યાર. સાચી વાતો કરે છે.
નહીં મેં કહેતા રે ખાટો.
આવું મોય, એટલે મોય આવું
હા તમે તો આભા નહીં લાગતા હો, ખાટા મેકા મંડ્યા. આ બાલોજી એવું કે કે તમે ખાટા મેકો હો.
એવું કીધું તે.
હોભળી ના મી
એ તો વાત સાચી છે, બાળક કમ્પ્લીટ બોલે વાપરતો નહીં. એટલે કેજો ખટારો લાવ એમ કયો.
એટલે યાર તમે મારી પાઘડી બાઘડી શું
ટર્બો કે ટર્બો,
વપરતા નહીં યાર.
ટર્બો કે ટર્બો વાપરશી.
ટર્બો ટર્બો
આ પણ હસતો બોલો કે યાર તમે.
ટર્બો ટર્બો.
હા તે શું કરવું હે? ટર્બો લાયા તે
એટલે પેડા ખાવાનો અને પેડા લાવો,
હે
ગોળ ધોણા લાવો કો તો પેડા લાવ્યો.
પેડા પેડા
પેડા લાવો કે યાર.
પેડા નહીં યાર, પેડા તો નતો લાયો કોઈ.
અલે એ અરે વાને ખોટો ગલ્લો કર્યો યાર આર્યો.
ભરતો તો સર નહીં યાર.
એ તારે પેડા લો ને યાર, મગજ મારી ઘરે ઘરે છે.
અલે યાર કીધું તો ખરા, જો મરચો પડ્યો ને ટોમેટો ને કોબી
મને હું થાપાવ
ના
છે, બીજું
થાપાવ મોના
ના ના રાહ દે રાહ.
કોઈ નહીં,
આમ ટર્બો લાવે એવું નહીં કરું કશું.
બીજું કોઈ નહીં. પેડા બેડા નહીં યાર, પેડા પેલા ગલ્લા જઈને લઈ આવજો જો હેડો.
અલ્યા બાલાજી કહેજો પેડા કે પેડા પેડા.
પેડા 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 પેડા.
પેડા ઓ પેડા સી પણ વાસી થઈ જાય. ચાલતી અરે જુઓ
અલ્યા ધૂળ ચોટી છે મને પેલું બાવન બાવન શું વળગ્યું છે આ?
લઈ જા તમારે ને
આવા પેડા ના લેવાય યાર.
આવા નહીં લે, ગોળ ધોણા લઈ લ્યો.
તમારે ને પચાસ ટકા ડિસ્કાઉન્ટ આલું બસ.
એક કામ કરો, ગોળ ધોણા દે, પેડા નહીં લેવા તાર છેડો.
આ ગોળ ધોવા ના ચાલે યાર.
એટલે એક તો મફત, એક તો એટલે મફતનું ખાવું અને એમાં પછી અમુક બોલવાની, નકર પછી દોધ બોધ પાડી રહો.
મોટું જંગ ખટારો પેડા લાવો યાર.
ખબર પડી?
એટલે યાર આ તો કોઈ કરિયાણાની દુકાન નહીં, આ તો પાર્લર છે કોઈ.
આ તે ગોળ ધોણા ગોળ નહીં, ગોળ ગોળ
તમે હા લે જોરથી બોલો કે થોડું.
એટલે ગોળ
અરે બાલાજી કે યાર,
બાલાજી કે કોઈ યાર પાણું ભાવન.
ગોળ નહીં.
પટા નહીં પટા નહીં,
એટલે બધા નહીં જોતા યાર. ગોળ ગોળ
ઓ કુબી છે.
લે હું કરો છો તમે?
વપરાતો નહીં તમને.
એટલે મેલ કાઢે દાડા નહીં વળી એમ ખબર પડી.
હું લેવું યાર તમારે? એટલે કુબી આલુ યાર, હેડજો કુબી તમને યાર ને કુબી દસ રૂપિયા આલ દો હેડો.
એક કામ કરજો, હફળો. અરે કોઈ બી નહીં એમ કહેજો કે જો મારે ટર્બો, હેડો મારે ટર્બો જોવા.
તમારે ભેંસ નહીં જોવી એવી, જોઈ તો છે કેટલી વખત.
યસ નહીં યાર ટર્બો.
એટલે બાળા બાલાજી કહે કે તમે મોં લેવા નીકળે.
જો ટર્બો જોવા લાયા, ટર્બો જોવા આવ્યો ટર્બો.
ટર્બો જોવા પણ ગલ્લો કોઈ છે નહીં.
ઓવે એ તો ઘરે રાખી દો.
રાખી દઉં?
હવે રાખી દો થોડી વાર, સમજે?
ના ના થોડે ખુલ્લો, પેલા છોકરા આગળ બેઠા અહીં.
વો લઈ લે જ નહીં.
ના લે એમ તો હું શંકા હોય એવો છું ખબર.
હા તો કહી દેવાનું, એમ કહી દો, કહી દો કે ગલ્લાનો હો રાખજો છોકરો, એમ કહી દો.
કઈ દે એમ કહી દો.
સારું એટલે તાર હું આવું જો આપણા યાર આપણે બધા મોઘા
એટલે બહાર નીકળો ને કે હમણાં હાલ હમણાં રેતી ચાટતા કઈ નાખશો હમણાં.
હું ખાલી કમાળ વાંકી દઉં થોડું, બરાબર?
હા કમાટું કરો,
બોલે તો નહીં યાર.
ચાલો યાર આવી યાર મોલ તો આ ઓન શું કરવાનું?
તમારે કહી દેજો.
આખો આછી રાત ને આખો દાડો ટીક ટીક કરે જઈ એ શિખર હું રમી.
રંબા દે છોકરો,
હા
અરે રંબા દે છોકરો.
પણ લે યાર ના હોય યાર આખો દાડો કોઈ હોતું હશે.
અરે ભાઈ તો તે દાડા હીરો શર્ટ નતા પહેરીને આયા,
ઓહો તે બધું તમારે ના જોવાનું હોય યાર આપડે.
એટલે કાઢતા નહીં.
એટલે આ મારા ગલ્લા આગળ કરે ટર્બો ઉભો કર્યો આયરો.
એટલે તમે ગલ્લામાં દેખાણો નતો.
એટલે હોવાનો જ છે ના.
મારો સાર્યો, મારો ટર્બો હ.
હા જોરથી બોલો
એટલે મારો ટર્બો હ યાર.
એવું આયરો લાય, પણ આ તો નવો તો દેખાતો નહીં.
ઓવ એ તો ગાભો મારી એટલે કમ્પ્લીટ થઈ જાય.
કાગળે લગાવ બાકી હજી.
પેડા
એટલે ગોળ ધોણા પાણી નહીં તો હું એવું કરું યાર.
તમે બોલાયું લેવા.
એટલે ટર્બો જોવા લાવ્યો તો હું તો તમને
ટર્બો નહીં જો, મારે પેડા લાવો યાર.
જો ઉભા રહો, હું તમને કહું, આ ટર્બો તો એક્સિડન્ટ થયેલો હોય, એક્સિડન્ટ થયેલો હોય.
ચોકનથી
એક્સિડન્ટ એ શું કહેવાય, કોક કહેવાય ને
એક્સિડન્ટ.
એક્સિડન્ટ
એક્સિડન્ટ,
ઓવ
એક્સિડન્ટ એક્સિડન્ટ.
એક્સિડન્ટ યાર.
ચો બતાવો ચો થયેલું હોય.
યાર કોબા ઉપડી જાય આના તો જોવો તો ખરા તમે યાર. આ કાટના બાટ વળજો, આ ફોડો પડો જો, આ ફોડો,
એ વખોડશો નહીં આમ.
એટલે ફોટો ના આવી રહ્યો,
આ આ મોટું દહીં ફોડું પડ્યું જો, આ ઠલ બટકાઈએ જાય હે જાળી.
એટલે ફોટો ના આવી, એ કાર્બેટર આવે
એ તો વાયરો ખાવા માટે
તમે છેતરાઈ ગયા હો.
આ કલર ડુપ્લિકેટ યાર.
અલે યાર વખોડશો નહીં કે યાર.
એટલે
એટલે નવેનો ખટારો
નવાઈનો જ શકતા લાવો ખબર પડે.
આ નાયરી બેહવા માટે બનાવી, આમ કરીને બેસી જવાનું.
ઓવ એ ફોટા પાડવાના.
હા
ભાજી દો.
એ નહીં પાછી નાખશો તમે, ઉભા થજો યાર.
એટલે યાર
શેટારો
પસરું કરશે
હાલ નવો નવો લઈને આવ્યો છું.
તે મુહૂર્ત કરો એડો.
મુહૂર્ત તો કરશું તો પેલા પેડા લાવો.
એટલે
પેડા લાવડો પેલા.
મંગાયા ગાડીમાં જ છી.
તું આવ્યો તન ગાડીમાં પડાય પેડા
હા તો કાઢો પેડા, કાઢો બાર
ચાવી
પાંચ કિલો
કાઢો.
નહીં, ચાવી ઘેર છે.
આમ ફેરાવજો યાર.
હમ આમાં તો એક્સિડન્ટ થયેલું, એક્સિડન્ટ એક્સિડન્ટ થયેલું, એક્સિડન્ટ ફાઇનલ.
અલે શેવાળજી તો જ્યાં આ બાજુ આવજો.
હા હા બોલો,
ઓની ચાવી તો ઘેર પડી છે યાર.
શું કરશો તે? ખોલા આયા છીએ ભાઈ.
આ બધા બોલાય છે ને, પેડા મોય છે ને, ચાવી ઘેર પડી છે. એટલે મને પેડા મોય હતા.
હવે શું કરશો? હવે શું કરશો તે? શું કરશો?
કરીએ કરીએ કરીએ. અલે આર્યું આર્યું એક તો વળી જોન તો ચડી જાય ફટ નહીં.
લે જોતો તો અંદર પેડા પડે હી કોઈ.
મેં કાંઈક નથી આવી.
આ ચાવી હે ને બાલાજી ઘેર પડી છે
અને જો એક વાત તો મિલશે ને, નવાઈ નો ટર્બો નહીં લાયા પા તમે, બરાબર?
હા ટર્બો નહીં, ઓને હાલું કીધું ફીરથી કેજો.
એટલે એમ નહીં,
ચાવી એ ઘેર પડી છે.
ચાવી ઘેર પડી છે યાર.
ઘેર જઈને લઈ આવો.
પેડા ખવડાવો.
એટલે કાલ ખરો જ નહીં ચાલે.
નહીં ચાલે, નહીં ચાલે.
ના આજ જ.
બોલાવ્યું લેવા મને તારે તે. હું ચો શાંતિથી બેહી રહ્યો છું.
એટલે શેવાળજી
એ નહીં, હવારે હવારે અત્યારે તો ચાવી ઘેર છે.
એ નહીં, હું કહું
હવારે ના મજા આવે યાર.
હું કહું આ લેટવા ચોઈ આયા યાર, ખોટા બોલાયા હોન.
બાઈક લઈ મોકલો યાર, પેડા વગર ના ચાલે.
અમે તમે કીધું હતું કે પેલા લેટવો છે હજી યાર.
કેવું કરશું
પેડા લાવો ને, મજા નહીં આવે.
એટલે હું કરી લેવા તઈ?
કોકને બોલાવો, ઘેર મોકલો યાર.
એટલે આ ટાયર બાર કાઢીને ઘેર લઈ જાય.
એટલે કદી ભાડ્યું નહીં, કદી ભાડ્યું નહીં એમ તમે પેડા નહીં ભાડે કદી ફોડી નાખશો યાર દરવાજો બધું અડશો ને તમે.
આ તો તમે બોલાય એટલા અને તમે ના આવો.
એટલે એમ નહીં, તને તો મેં બોલાય જ નહીં એમ સમજો.
આ બાલાજી લઈને આવ્યો.
બાલાજી નતું બોલાયો?
મેં બોલાયો હતી યાર.
તમને તો અમે નતું કીધું
હું તમે કીધું જ નતું એટલે તમે તો વચ્ચે બોલતા જ નહીં.
આ બાલોજી કે હડો તાર તો હું એ હડ્યો.
એટલે તમે બોલતા નહીં.
ને કા રોડ ઉપર છે ને
હા,
સાહેબ પેડા ખાવા લાલચ, પેડા ખાવાના લાલચમાં આવ્યા હતા તમે.
આ ધોત્યું મોત્યું કાઢી ગહેડ્યો.
તે ખવડાવો તમે પેડા.
બોલાય શું કે ખટારો હેરેલા આઈ.
તે તમે કયો તે ખવડાવી.
એ પેડા લાવો. આ દરવાજો તોડો યાર.
તમારા અંગત આવે હણ પા માગો પેડા.
એટલે એમ નહીં, આ પસલું હોય ને
લાવો ઈટાળો બીટાળો તોડીએ.
હા સાચી વાત છે.
અમે રીસે બળાય યાર.
અમે નહીં રીસે બળતા હો.
ઈચ્છે જ બાળો હકતાણ.
એટલે કાલ પેડા મળી જાય એમ તમારે
હા, કાલ પેડા મળી જાય તમને.
મને તો નહીં લાગતું થાય પેડા ખવડાવો.
તે ઘેર જઈને હુઈ જવાનું ના લાગતું હોય તો એમ સમજ્યા,
હા, ના લાગતો ઘેર હોઈ દો.
અરે યાર તમે તો
પાવર નહીં કરવાનું.
એટલે યાર
જોરથી બોલતા જ નહીં, ઊંચા બોલો, આમ
એ ટર્બો વેચી મારતા નહીં
એટલે એમ એમ નહીં,
જોરથી બોલો કે.
ઉભા રહો કે યાર.
ઓનો કોમ નહીં પેડા ખવડાવવા માટે. ઓનો કોમ નહીં, કોઈને જાણી જાય બેરા.
હા
અરે તમે બેના કે યાર,
કોમ નહીં તમારો.
આપણે કોઈ પેડા બેડા નહીં ખાવા.
ઓનો કોમ નહીં.
તારે
એટલે એમ નહીં, પેડા હે ને મોય પડે એને ખવડાવી દો હાલ જ.
મને કાઢો અંદરથી.
પણ ચાવી નહીં યાર,
ચાવી યાર ઘેર ભૂલી ગયા છીએ અમે.
તું ક્યારથી લેતા આવો જઈને.
આ ઘર તો હોય થોડું પડ્યું છે.
ઘર હોય નહીં યાર.
એમ તો જેવા પેડા લાવ્યો તો અમે બતાવતા નહીં, બતાવજો એટલું કાઢજો. મેં જોઈએ યાર, ખોખું જ દેખવાનું ખાલી, અંદરથી કાઢો તો ખરા, જોઈએ કેવા હી.
અંદર ઓવલા અમૂલ ડેરીમાં લાવ્યો,
હા
નવા નવા લાય લે
દૂધ સાગર ડેરીમાં લાવ્યો હું, તાજા તાજા ગળાયા હે.
હા હા
બાલાજી કયો નહીં યાર,
પેડા લાય છે પેડા.
નદીમાં લાયા, નદીમાં
મસ્ત ક્લીન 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 પેડા, ક્લીન પેડા.
હા તે કાઢતા તો સી નહીં કોઈ.
ઓને ને ખવડાવવા નહીં ને એટલે.
તો લાયા શું કરવા?
તમે ક્યાં જઈને ઈવન.
હું કરવા કહું?
અને ઓન ખોટા બોલાય, હું કેવું
કહેવાનું જ નતું.
વાત સાચી છે, પણ હું બોલે જ નહીં.
ત્રણ પસ ત્રણ પસ થઈ ગયા છે એવું થયું છે હવે.
અને આ ભીખલું એના ગલ્લા ગોળ ધોળાય રાખતું નહીં
એટલે ઘર તો ખાઈને ચાલવી લેવાનું એમ.
તો શું કરવાનું?
મને તો ભાવતું નહીં યાર એવું. પેડા લાવો.
એટલે તું તો તને વાત કરી રોજ બધું ખા એવું જ ખાતો હોય એમ હેવી હેવી.
સાચી વાત હો. અમે
હું આજે જ નહીં ખાતો, નકર રોજ ખાઉં.
બાલાજી એમ કયો કે ગલ્લામાં કોઈ ખવડાવો તને અડો.
એટલે હા ને આવું બધું પતી ગયું, ઘેર જતા રહો હો ના આવું.
પેડા ના ખવડાવે ને તો આપણા બેરાની દુકાન છે, એમાં જઈને કોઈક સારું ફર્સ્ટ ક્લાસ ખવડાવવાનો છે.
એટલે એમ નહીં, બધું ખાવા બધું સારું સારું નહીં ખોલવાની. તું મફત છે અને પેલા બોકડા બેસી રહ્યું છે સમજો ને.
એટલે હું બેહર્યો હતો ને એમ બેહવા દેવો હતો, બોલાવવાનો નતો તાણ.
હા પેડા ખાવા ને તો સવારે આવી જજો, અને ના ખાવા ને તો ના આવતા એમ ઘેર.
આ મારે તો અત્યારે ખાવાય મજા નહીં આવે નક.
અને અત્યારે નહીં ખવડાવીએ તો, અને અત્યારે નહીં ખવડાવીએ તો
અને અત્યારે નહીં ખવડાવીએ તો
તો પછી રાતે ટાયર કાઢીને લઈ જાય ઘેર.
એટલે એમ નહીં, આ બધી ધમકીઓ બીજા આલવાની એમ ઓય નહીં આલવાની, ખબર પડી ને?
હા એ તો જુઓ તાણ.
એટલે ખબર પડે આ ધમકીઓ બીજા આલવાની, ઓય નહીં આલવાની આ બધી ધમકીઓ. એટલે હાચવીને ફરો ને તો વાત બરોબર છે.
અલે યાર તમે તો હું બક બક કરો, મારા તો કોઈ પેડા બેડા નહીં કામ, હું તો આ હેડ્યો.
હા એક તો જો હવે એક જો તમે બધા હું ખાવા ઉભા રહ્યા છો, ઘેર જતા રહો હવે.
સારું એક તો જો
શું કેવું કાઠી મિલે ને
હવે આને કાઢી મેલવા જ છે આને.
બાલાજી હું એ ઘેર જઉં, આ કોઈ અડસેલો નહીં આલી આર્યા,
એટલે બારખ યાર નાચા માલી.
કોઈ ના આલી.
કોઈ નહીં હાલવાની યાર.
જો એ હમ જ કોઈ.
હા વારે મળશે, આબુ ખાવું હોય ને તો સવારે આવજો, અત્યારે જતા રહો હડો.
હા ખાવા તો અરે આવવાનું.
નહીં આપી હેડો તા.
બાલાજી અડો કોઈ ખાવું નહીં, હું તો જઉં ઘેર.
લેડો નહીં આપી યાર.
લેવડો આપણા ઘેર.
એટલે બાલાજી સવારે છે ને ચોટેલી મારી ચલાવીએ ને એટલે આવી જજો એમ, ખાવા હોય ને તો
હા
મારા અત્યારે ખાવાની પણ
ઘેર જતા રહો.
હવારે હાલવા પડશે. અત્યારે તો જવું પણ હવારે નહીં હાલે ને તો ટાયર બહાર નીકળીને ઘેરમાં ઘેર હશે.
એટલે એમ નહીં, હાચવીને સુખ શાંતિ જતા હોય ને એમ જતા રહો એમ.
જતા રહો.
બાકી છે ને
એટલે એમ નહીં, પેડા ખવડાવે ને તો ખવડાવવાનું, નકર કોઈ નહીં.
એટલે છે ને હાચવીને ઘેર જતા હતા ને એમ જતા રહો. આ ટર્બો હોય ને તમારા પૈસે નહીં લાયા અમે,
તે કે આવું લે આબુ પર અત્યારે એકમ બોકરે બેઠો તો તે.
અમારા પૈસે લાયા. આ તો કીધું કે ખવડાવીએ,
હા તો ખવડાવ કેડો.
પણ ચાવી નહીં યાર.
અત્યારે તો જવું ઘેર, પણ હવારે ખવડાવી દેજો.
હારું હેડો ને યાર.
કેટલા પૈસાનો ટર્બો ખબર હે? ટર્બો કેટલા પૈસાનો તમને ખબર હે? ખાલી સત્તર લાખ રૂપિયાનો ટર્બો હ.
તે હું કરું પથારી પડી જાવ.
એટલે હાચવીને બોલવાની એમ, નકર પછી હે ને ખબર હે ને બે જણા આવીએ અને તમે એકલા છો એમ.
હા હવે સાચી બોલવાનું રાખો હવે. હા
એટલે બે જણા કર્યું લ્યો.
એટલે એટલે હા ને શાંતિથી જવું હોય ને તો જતા રહો, બાકી છે અમે છે ને વાક જ છીએ.
હા
એટલે વાઘ હોય તો તમારા ઘરના અત્યારે તો જવું, હવે પેડા પેડા લાવી દેજો ને, મજા નહીં આવે. ટાયર ને બહાર મારે ઘેર હશે પછી નકર.
અને ખાવાનું કરો.
જવા કરો.